ઓગણીસો અઠ્ઠાણુંનું વર્ષ હતું. રોજની જેમ દિલ્હીવાસીઓ પોતાના રૂટીન કામમાં પરોવાયા હતા. સવારે લગભગ સાડા સાત આઠ વાગ્યાનો સમય હશે. દિલ્હીની અને દેશની એક મહત્ત્વની જેલ ગણાતી તિહાડ જેલમાં પણ કેદીઓ વહેલા ઉઠી ગયા હતા અને તેમનું રૂટીન જે એમને કામ સોંપવામાં આવ્યું હતું તે કામ પણ શરૂ થઈ ગયું હતું. તિહાર જેલનો જે પોલીસ સ્ટાફ હતો તે પણ પોતાની રૂટીન કામગીરીમાં લાગી ગયો હતો. તે સમયે જેલની બહાર કંઈક એવું બન્યું કે જેલનો સ્ટાફમાં દોડધામ થઈ ગઈ. જેલનો સ્ટાફ, જેલના પોલીસ અધિક્ષક બધા જ જેલની બહાર આવેલા મુખ્ય રસ્તા પર દોડી આવ્યા. ત્યાં એક કોથળો પડેલો હતો. કોઈએ જાણ કરી કે આ કોથળામાંથી લોહી પડી રહ્યું છે. તિહાર જેલનો પોલીસ સ્ટાફ ચોંકી ગયો અને તાત્કાલિક તિહાર જેલ જે વિસ્તારમાં આવતી હતી તે વિસ્તારના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરને ફોન કર્યો. પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો અને એ કોથળો ખોલવામાં આવ્યો તો તેમાંથી કપાયેલી હાલતમાં એક માથું મળી આવ્યું. માથું, માત્ર માથું, શરીરના કોઈ પણ હિસ્સા ન હતા. પોલીસ બે ઘડી સ્તબ્ધ થઈ ગઈ કે આ કોનું માથું છે, આ કોનું કૃત્ય છે, કોણ અહીં મૂકી ગયું. ત્યાં જ લોહીથી લથબથ હાલતમાં એક પોલીસની ચિઠ્ઠી પણ ત્યાં પડેલી જુએ છે. પોલીસ ચિઠ્ઠી વાંચે છે. ચિઠ્ઠી વાંચતા જ પોલીસ ઇન્સ્પેક્ટરના ભવા ખેંચાઈ જાય છે, કારણ કે આ ચિઠ્ઠીમાં દિલ્હી પોલીસને મન ભરીને ગાળો આપવામાં આવી હતી. છેલ્લે એવું પણ લખવામાં આવ્યું હતું કે મેં આ વ્યક્તિની હત્યા કરી છે અને પછી લખેલું હતું હિન્દીમાં, પકડ સકતે હો તો પકડ લો. પોલીસે આ માથું કબજે કર્યું, તપાસ શરૂ થઈ, પરંતુ કંઈ હાથ ન લાગ્યું. સમય વીતતો ગયો, એ માથું કોનું હતું તે પોલીસને ખબર ન પડી. એના શરીરના જે બીજા હિસ્સા હતા તે ક્યાં ફેંકાયા હતા તે વિશે પણ પોલીસને ખાસ જાણકારી ન મળી.
સમય વીતતો ગયો. થોડો સમય વીત્યો હશે ત્યાં ફરીથી તિહાર જેલની પાસે એ જ જગ્યા પર જ્યાં છ મહિના પહેલાં લાશ મળેલી, લાશનું કપાયેલું માથું મળેલું, એ જ જગ્યા પર ફરીથી એક કોથળો સવારના સમયમાં એક પોલીસ કર્મચારી જુએ છે. પોલીસ તિહાર જેલને જાણ કરે છે, જેલનો સ્ટાફ ધસી જાય છે, સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચે છે, જુએ છે તો એ જ પ્રકારે કપાયેલી હાલતમાં એક માથું, માત્ર માથું ત્યાં પડેલું હતું. ગઈ વખતની જેમ ત્યાં પણ એક ચિઠ્ઠી પોલીસને વાંચવા મળે છે, જેમાં લખેલું હોય છે કે પકડ સકતે હો તો પકડ લો. નીચે અંગ્રેજીમાં સીસી પણ લખાયેલું છે. તુમારા બાપ, તુમારા જીજાજી, આ પ્રકારના શબ્દોના પ્રયોગો પણ કરાયા હતા. એક પછી એક એક વર્ષના ગાળામાં આ રીતે તિહાર જેલની બહાર ત્રણ કપાયેલા માથા મળ્યા અને દરેકમાં એક જ પેટર્ન, કપાયેલા માથા સાથે એક ચિઠ્ઠી મળે અને એ ચિઠ્ઠીમાં દિલ્હી પોલીસને ઉદ્દેશીને ગાળો ભાંડવામાં આવી હતી અને છેલ્લે લખાયેલું હતું, પકડ શકે તો પકડ લો, અને છેલ્લે સીસી લખીને સહી કરાઈ હતી. પોલીસ માટે હવે આ કેસ પેચીદો બનવા લાગ્યો. પહેલા કેસમાં પોલીસે સમગ્ર મામલો ગંભીરતાથી જાણે લીધો ન હતો, પરંતુ તબક્કાવાર આ જ પ્રમાણે એક જ પેટર્નથી ત્રણ વ્યક્તિઓની હત્યા કરીને તેમનું કપાયેલું માથું દેશની સૌથી સુરક્ષિત ગણાતી તિહાર જેલની બહાર મૂકવાનો અર્થ દિલ્હી પોલીસને હવે સમજમાં આવવા માંડ્યો હતો. આ કોઈ એવા વ્યક્તિનું કૃત્ય હતું જે દિલ્હી પોલીસને પડકાર ફેંકી રહ્યો હતો કે હું આ રીતે સિલસિલાવાર હત્યાઓ કરીશ, તમારામાં તાકાત હોય તો મને પકડીને બતાવો. પોલીસ કંઈ જ કરી શકે તેમ ન હતી, કારણ કે એ જે કપાયેલું માથું હતું એના જે ક્ષત વિક્ષત કહી શકાય તેવા મૃતદેહના ચીથડા તો ક્યાંક અલગ જ હતા.
પોલીસ માટે ખૂબ જ પેચીદો આ કેસ બનવા લાગ્યો. પોલીસ ઉચ્ચ અધિકારીઓની ખાસ બેઠક મળી. એક એક પેટર્નની તપાસ કરવામાં આવી. સૌથી મોટો મૂંઝવતો સવાલ એ જ હતો કે તિહાર જેલની બહાર કેમ કપાયેલું માથું મૂકવામાં આવી રહ્યું છે. બે હજાર ત્રણથી આ સિલસિલો શરૂ થયો, બે હજાર છ સુધી ચાર વર્ષમાં આ પ્રકારે સાત હત્યા થઈ અને તેમાં ત્રણ હત્યાના કપાયેલા માથા તિહાડ જેલની બહાર મૂકવામાં આવ્યા હતા. પોલીસ હવે આ હત્યારો કોણ છે, આ સિરિયલ કિલર કોણ છે તેની તપાસ શરૂ કરવા લાગી. જે રીતે પેટર્ન હતી કે દરેક કપાયેલા માથા સાથે એક ચિઠ્ઠી હત્યારો મૂકતો હતો. પોલીસે આ ચિઠ્ઠીની ઝીણવટભરી તપાસ કરી તો તેમાં બે પોલીસ અધિકારીઓના નામ લખેલા જોવા મળ્યા. પોલીસ તપાસ કરવા માંડી કે આ બે અધિકારીઓ કોણ છે, ત્યારે ખબર પડી કે એમાંથી એક અત્યારે દિલ્હી પોલીસના એડિશનલ પોલીસ કમિશનર છે અને બીજો સ્થાનિક પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ છે અને તિહાડ જેલમાં જ ફરજ બજાવતો હતો. પોલીસને એવું હવે લાગવા માંડ્યું કે તિહાર જેલ સાથે હત્યારાનું કંઈક કનેક્શન છે. આ મામલાની ઊંડી તપાસ શરૂ થઈ ત્યારે ખબર પડી કે આ બંને પોલીસના અધિકારીઓ એક સમયે તિહાડ જેલમાં ફરજ બજાવતા હતા ઓગણીસો નવ્વાણુંમાં. પોલીસે આ જે ચિઠ્ઠી હતી તેમાંથી જ કંઈક ક્લુ મેળવવા માટે હેન્ડરાઇટિંગ એક્સપર્ટની મદદ લીધી. સમગ્ર જે ઓગણીસો નવ્વાણુંના ગાળામાં આ પ્રકારની માનસિકતાવાળા જે કેદીઓ હતા તેમનો ડેટા એકત્ર કર્યો, તેની યાદી બનાવી અને છેલ્લે ત્રણ મહિનાની ખૂબ ભર જહેમતભરી મહેનત પછી એ યાદીમાંથી ચાર નામ તેમણે અલગ તારવ્યા કે જે આ પ્રકારના કૃત્યો કરવા માટેના કુખ્યાત હતા.
એમાં સૌથી પહેલું નામ હતું ચંદ્રકાંત ઝા. ચંદ્રકાંત ઝા કોણ હતો પોલીસને કોઈ જ માહિતી ન હતી. પોલીસ ચંદ્રકાંત ઝાને મુખ્ય આરોપી ગણીને તેની સામે તેની શોધખોળ શરૂ કરવા લાગી. તેના વિશે કંઈ પણ ક્લુ મળે તો એ ક્લૂના આધારે પોલીસ ચંદ્રકાંત ઝાને શોધવા માંડી હતી. સમય વીતતો ગયો, થોડો સમય થયો હશે ત્યાં પોલીસને જાણકારી મળી કે આ પ્રકારના કૃત્યવાળો એક શખ્સ દિલ્હીમાં જ રહે છે. પોલીસ ત્યાં પહોંચી. એ પોલીસે જે તે સમયે આઈ વિટનેસના આધારે જે સ્કેચ બનાવ્યો હતો એ સ્કેચના આધારે એ આરોપીની ધરપકડ કરી, અટકાયત કરી અને પોલીસ સ્ટેશન લાવી અને તપાસ કરી તો એનું નામ હતું ચંદ્રકાંત ઝા. ચંદ્રકાંત ઝા કોણ હતો? શું તેણે આ બધી હત્યાઓ કરી હતી? તે પોલીસને કેમ પડકાર ફેંકતો હતો? શા માટે તે આ પ્રકારે અત્યંત ઘાતકી કહી શકાય તેવી હત્યાઓ કરતો હતો? આ તમામ પ્રશ્નોના જવાબ પોલીસને જોઈતા હતા. ચંદ્રકાંત ઝાને રિમાન્ડ પર લીધો ત્યારે તેણે પોપટની જેમ કબૂલવા માંડ્યું કે આ તમામ હત્યા તેણે કરી હતી. બે હજાર સાતનો આ સમય હતો જ્યારે પોલીસે ચંદ્રકાંત ઝા નામના આ સિરિયલ કિલરને પકડીને હાશકારો મેળવ્યો. ચંદ્રકાંત ઝાએ કેમ આ પ્રકારની હત્યાઓ કરી હતી? ચંદ્રકાંત ઝા કોણ હતો? શા માટે તે આ કૃત્ય કરતો હતો? શું તે માનસિક રીતે અસ્વસ્થ હતો? તમામ પ્રશ્નોના જવાબ હવે મળવા માંડ્યા હતા. ચંદ્રકાંત ઝા મૂળ બિહારના એક ગામનો હતો. માત્ર આઠ ધોરણ પાસ ચંદ્રકાંત ઝા નાનપણથી જ ધાર્મિક સંસ્કારોવાળો હતો. પરિવારની હાલત ખૂબ ગરીબ હતી. તે કમાવા માટે દિલ્હી આવ્યો ત્યારે તે પુખ્ત વયનો થઈ ચૂક્યો હતો. દિલ્હીમાં કમાવા માટે તેણે શાક માર્કેટમાં શાક વેચવાનું શરૂ કર્યું. આ સાથે તે વધારે પૈસા રળવા માટે નાના મોટા પણ કામો કરવા લાગ્યો હતો.
આ પ્રકારની બેરોજગારી ભરી જિંદગીમાં પેટનું ખાડો પૂરવા માટે તે નાની મોટી મજૂરી કરતો અને તે સમયે તેના સંપર્કમાં બિહાર અને ઉત્તર પ્રદેશના ચારથી સાત, દસ, પંદર એવા યુવાનો આવ્યા. તમામ યુવાનો સાથે તેની મિત્રતા થઈ. ચંદ્રકાંત ઝા ધાર્મિક પ્રકૃતિનો, ધાર્મિક સંસ્કારોવાળો વ્યક્તિ હતો. તે માંસ મટનથી દૂર રહેતો, મદિરાપાનથી દૂર રહેતો, વેશ્યાવૃત્તિથી પણ દૂર રહેતો અને સતત પૂજા પાઠમાં તેનું મન લાગેલું રહેતું હતું. ઓગણીસો અઠ્ઠાણુંમાં કોઈ કારણોસર શાક માર્કેટમાં તેને એક વ્યક્તિ સાથે ઝઘડો થયો. આવેશમાં આવેલા ચંદ્રકાંત ઝાએ એ વ્યક્તિને ખૂબ માર્યો અને તે વ્યક્તિનું મૃત્યુ થયું. આ શખ્સના મૃત્યુના સામે તેની સામે હત્યાનો કેસ નોંધાયો. ચંદ્રકાંત ઝાને તિહાડ જેલમાં ધકેલી દેવાયો. ચંદ્રકાંત ઝા સિરિયલ કિલર કેમ બન્યો તેના પાછળના મૂળ કારણ હવે પોલીસને જાણવા મળ્યા હતા. જેલમાં રહેલા ચંદ્રકાંત ઝાને બે પોલીસ અધિકારી કર્મચારીના એવા કડવા અનુભવ થયા કે તેને ધીમે ધીમે પોલીસ સામે નફરત થવા માંડી. એક હવાલદાર હતો બલવીર સિંઘ, અને બલવીર સિંઘ ચંદ્રકાંત ઝાના કપડાં ઉતારી નગ્ન હાલતમાં લગભગ રોજ તેને લાઠીઓ વડે માર મારતો. આ માર સહન કરવાની સાથે સાથે તેના મનમાં દિલ્હી પોલીસની સામે કડક રોષ જોવા મળ્યો હતો. મનમાં ને મનમાં તે દિલ્હી પોલીસને ગાળો આપી રહ્યો હતો. મનમાં ને મનમાં તેને દિલ્હી પોલીસ પ્રત્યે ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. ત્યારબાદ તે જેલની બહાર નીકળ્યો. બે હજાર બેમાં તેને જામીન મળ્યા અને તે હત્યાના કેસમાંથી બહાર નીકળ્યો. જેલમાં રહેલા ચંદ્રકાંત ઝાને પોલીસ તરફથી જે શારીરિક હેરાનગતિ થઈ હતી તેની પીડા તે ભૂલી શક્યો ન હતો. પોલીસને પડકાર ફેંકવા માટે હવે ચંદ્રકાંત ઝા ધીમે ધીમે સિરિયલ કિલર બનવા તરફ જવા માંડ્યો હતો. બે હજાર બેમાં તેણે સૌથી પહેલી હત્યા કરી. બે હજાર સાત સુધી આ હત્યાઓનો સિલસિલો ચાલુ રહ્યો.
તે એવા જ લોકોની હત્યા કરતો જે તેના મિત્રો હતા. તેને માંસ મદિરાથી ખૂબ જ નફરત હતી, તેને વેશ્યાવૃત્તિથી ખૂબ જ નફરત હતી અને આ પ્રકારનું કૃત્ય જો કોઈ કરે એ એને ગમતું પણ ન હતું. એના મિત્રોમાંથી એક એક કરીને એમની આદતો જે ચંદ્રકાંત ઝાને ગમતી ન હતી. એક વ્યક્તિને ખૂબ જ દારૂ પીવાનું વ્યસન હતું, તો એ ઉશ્કેરાયો અને એના માટે જ એની હત્યા કરી. એક વ્યક્તિ વારંવાર રેડ લાઇટ એરિયામાં જતી હતી, તે પણ ચંદ્રકાંત ઝાને ગમતું ન હતું એટલે એની હત્યા કરી. એક વ્યક્તિ ખૂબ જ જુગાર રમી રહ્યો હતો, આ પ્રકારની પ્રવૃત્તિ તેને પસંદ ન હતી અને તેથી તેણે આ વ્યક્તિની પણ હત્યા કરી. આ રીતે જેણે જેટલી પણ હત્યાઓ કરી તેની પાછળ તેને પસંદ ના હોય તેવું કાર્ય કરનારાને તે મારી નાખતો હતો. તેની મારવાની પેટર્ન પણ ખૂબ જ ઘાતકી હતી. તેના જે મિત્ર હતા તેને લાલચ આપી પોતાના ઘરે બોલાવતો, તેની સાથે બેસતો, વાતચીત કરતો અને વાત વાતમાં એ વ્યક્તિને તે ખુરશી સાથે બાંધી દેતો. પેલી સામેના વ્યક્તિને એવું લાગતું કે ચંદ્રકાંત ઝા તેની સાથે કંઈક રમત રમે છે, મજાક કરે છે અને એ વ્યક્તિ સામે ચાલીને ખુરશીમાં બંધાવા તૈયાર થઈ જતો. એકવાર આ વ્યક્તિ ખુરશીમાં બંધાઈ જાય પછી ચંદ્રકાંત ઝાનો અસલી ખેલ શરૂ થતો. બુચર્સ જે કાતિલ હથિયાર વાપરે છે તે ખંજર લઈને સામેની વ્યક્તિ પર તે હુમલો કરતો. સૌથી પહેલાં તેના હાથ પગ કાપતો અને છેલ્લે માથું વાઢી દઈને હત્યા કરતો. હત્યા કર્યા બાદ તે શરીરના ટુકડાઓ કરી નાખતો અને તમામ જે ટુકડા હતા તે અલગ કોથળામાં ભરીને દિલ્હીની યમુના નદીમાં કે પછી કોઈ ગટર લાઇનમાં તે ફેંકી દેતો અને માત્ર માથું માત્ર માથું લઈને તિહાડ જેલની બહાર તે મૂકી આવતો. અને આ વખતે તે દરેક વખતે એક ચિઠ્ઠી પણ લખતો અને તેમાં દિલ્હી પોલીસને પડકાર આપતો કે મને પકડી શકતા હો તો પકડી લો, કારણ કે દિલ્હી પોલીસ પ્રત્યે તેને ઘૃણા હતી, ખૂબ જ ગુસ્સો હતો. આ ગુસ્સામાં તે દરેક વ્યક્તિની આ રીતે હત્યા કરવા લાગ્યો. તેનો એક મિત્ર ચંદ્રકાંત ઝાની આ જાળમાં ફેલાતો, જાળમાં આવતો બચી પણ ગયો.
તેને ખબર ન હતી કે ચંદ્રકાંત ઝા આ રીતે હત્યાઓ કરી રહ્યો છે. એક દિવસ બપોરના વખતે કોઈ કામ હોવાથી ચંદ્રકાંત ઝાનો મિત્ર ચંદ્રકાંતના ઘરે આવ્યો. બારણું ખખડાવ્યું તો ચંદ્રકાંતે દરવાજો ખોલ્યો. પેલા મિત્રએ થોડું વાત કરી કે મારે આ કામ છે, ત્યારે ચંદ્રકાંત ઝાએ ચહેરા પર સ્મિત લાવીને માત્ર એટલું જ કહ્યું કે તું અંદર આવ, આપણે સાથે બેસીને વાત કરીએ. પેલો મિત્ર ચંદ્રકાંત ઝાની સાથે એના ઘરમાં ગયો. ઘરના પહેલા રૂમમાં તે બેઠો હતો ત્યારે તેણે જોયું કે બીજા રૂમમાં ત્રણ વ્યક્તિઓને ખુરશી સાથે બાંધેલા છે અને આ ત્રણેય વ્યક્તિઓ જાગતી અવસ્થામાં, સભાન અવસ્થામાં છે. તે ગભરાઈ ગયો કે ચંદ્રકાંત ઝા કંઈક કરી રહ્યો છે. ચંદ્રકાંત ઝાને પણ ખ્યાલ આવી ગયો કે મારા કરતૂતોની જાણ આને થઈ ગઈ છે. તેથી તેને લાલચ આપવા માંડી કે તું મને આ ત્રણ જણને મારવામાં સાથ આપ, હું તને પૈસા આપીશ. પણ આ મિત્ર ગભરાઈ ગયો હતો. તેને લાગ્યું કે આ ત્રણ જણને માર્યા પછી ચંદ્રકાંત ઝા તેને પણ મારી નાખશે. એ વખતે તેણે દિમાગ દોડાવ્યું અને તેણે કહ્યું કે મને ખૂબ ભૂખ લાગી છે, તું મને પહેલાં કંઈક ખવડાવ, પછી જ હું તારા કામમાં સાથ આપીશ. ચંદ્રકાંત ઝા જમવાનું લેવા માટે ઘરની બહાર ગયો. તેનો ફાયદો ઉઠાવીને આ મિત્રએ પેલા જે ત્રણ વ્યક્તિઓ ખુરશી પર બાંધેલા હતા તેમના હાથ પગ છોડીને ચારે જણા ચંદ્રકાંત ઝાના ઘરમાંથી ભાગી છૂટ્યા. સિલસિલાવાર હત્યાઓ કરવાનો શરૂ થયેલો આ તબક્કો બે હજાર સાત સુધી ચાલતો રહ્યો અને બે હજાર સાતમાં ચંદ્રકાંત ઝાની ધરપકડ કરવાઈ. તેની સામે હત્યાના સાત ગુના નોંધાયા હતા. બાકીના તેર ગુનામાં તેણે અન્ય લોકોને કોઈ પણ પ્રકારે શારીરિક ઈજા પહોંચાડી હતી. તિહાડ જેલની કોટડીમાં ચંદ્રકાંત ઝા સડવા માંડ્યો. સમય વીતતો ગયો. બે હજાર ત્રેવીસમાં ચંદ્રકાંત ઝાએ અદાલતમાં એવી અરજી કરી કે મારે સંતાનમાં પાંચ દીકરીઓ છે અને એમાંથી સૌથી મોટી દીકરીના લગ્ન કરવા છે અને એના માટે મને પેરોલ રજા પર મુક્ત કરો. અદાલતે ચંદ્રકાંત ઝાની આ વાત સ્વીકારી અને ચંદ્રકાંત ઝાને જેલમાંથી પેરોલ પર છોડવાનો હુકમ કર્યો. ચંદ્રકાંત ઝા ત્યાંથી નીકળી ગયો અને પછી ક્યારેય પરત તિહાર જેલમાં ન આવ્યો. તિહાડ જેલમાં દોડધામ મચી ગઈ. સમગ્ર દિલ્હી પોલીસને જાણ કરવામાં આવી કે એક હત્યારો, એક સિરિયલ કિલર જેલમાંથી પેરોલ જામીન મેળવીને ફરાર થઈ ગયો છે.
સતત તેની શોધખોળ કરવામાં આવી ત્યારે દિલ્હી પાસેના એક ગામમાં છુપાયેલા ચંદ્રકાંત ઝાને પકડી લેવામાં પોલીસને સફળતા મળી. ત્યાર પછી પોલીસે ચંદ્રકાંત ઝાની વધુ પૂછપરછ કરી તો તેણે એવી ચોંકાવનારી માહિતી આપી કે હું ક્યારેય પોલીસના હાથે મરવા માંગતો નથી અને એટલા માટે જ હું તિહાર જેલ છોડીને નીકળી ગયો હતો, પરંતુ તમે મને તે પહેલાં પકડી લીધો છે. ચંદ્રકાંત ઝા અત્યારે તિહાડ જેલમાં સબડી રહ્યો છે, પોતાના કુકર્મોની સજા કાપી રહ્યો છે. આ બાજુ જેટલા વ્યક્તિઓ ચંદ્રકાંત ઝાથી બચી ગયા હતા તેઓ આજે પણ વર્ષો પછી પણ એક ડર સાથે જીવી રહ્યા છે કે ભવિષ્યમાં જો ચંદ્રકાંત ઝા જેલમાંથી છૂટશે તો તે પહેલો શિકાર, પહેલી હત્યા તેમની જ કરશે. કારણ કે ચંદ્રકાંત ઝાનો ઇતિહાસ એવો છે કે જેલમાંથી છૂટ્યા પછી પણ તે સતત હત્યાઓ કરતો રહે છે. પોલીસને પડકાર આપવાની તેની ટેવના કારણે પોલીસ તંત્રમાં પણ તેની સામે ખૂબ જ રોષ જોવા મળતો હતો. પોલીસને એ ખૂબ જ દાદાગીરી કરીને જણાવતો, પકડ સકતે હો તો પકડ લો. બેનિફિટ ન્યૂઝના એક ખાસ કાર્યક્રમ ખંજરમાં તમને દર અઠવાડિયે હું આ પ્રકારના અવનવી રોમાંચભરી વાર્તાઓ, કહાનીઓ સંભળાવતો હોઉં છું અને તેમાં આજે ચંદ્રકાંત ઝાની એક સિરિયલ કિલર, દિલ્હીના સિરિયલ કિલર જેણે સમગ્ર દેશમાં તહેલકો મચાવ્યો હતો, તેની એક સંપૂર્ણ જીવન કથની આપની સમક્ષ રજૂ કરી. આ જ પ્રકારની રોમાંચક કહાનીઓ સાથે આપણે દર અઠવાડિયે મળતા રહીશું. નમસ્કાર.